અબ કી બાર ચારસો કી પાર, ચારસો કી પાર, ચારસો કી પાર ના સૂત્રો આપી રહ્યા છે. પણ અમે છેલ્લા બે મહિનાથી આ વિસ્તારોમાં ફરીએ છીએ. આ વિસ્તારના લોકો એવું કહી રહેલા છે કે અબ કી બાર ભાજપ કી હાર, ભાજપ કી હાર, ભાજપ કી હાર. આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને ને અમને શું કામ સાચવવાના છે?
लिए, India ગઠબંધન કે લીએ कि आप खड़े हैं, आप समर्थन कर रहे हैं।
India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રખ્યાત શાયર અને રાજ્યસભાના સાંસદ તેમજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇમરાન પ્રતાપગઢીની ઉપસ્થિતિમાં ભરૂચમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં ચૈતર વસાવાએ મોદીની ગેરંટી સામે પ્રશ્નાર્થ કરતા જે પત્નીને ન સાચવી શકે તે દેશને કેવી રીતે સાચવી શકે કહી જાહેર મંચ પરથી વિવાદિત નિવેદન આપ્યું હતું.
એમની સાથે ટેલિફોનિક મારી જ્યારે વાત થઈ હતી ત્યારે એ દિલ્હી હતા. એમણે મને કીધું હતું હું આવીશ એટલે ચોક્કસ આપણે મળીશું અને સાથે પ્રચાર કરીશું. એ આજે નવસારી હતા, સુરત હતા, એ મને એકચ્યુઅલી આઈડિયા નહોતી. હું પોતે પણ પ્રચારમાં વ્યસ્ત છું. ત્યારે આજે ઇમરાન પ્રતાપગઢી સાહેબના કાર્યક્રમ હતા, એમાં પણ અમે વ્યસ્ત હતા. સાથે સીએમના ધર્મપત્ની સુનીતા કેજરીવાલજી આવ્યા હતા. આવતીકાલે ભગવત માનજી આવે છે. તો સ્વાભાવિકપણે કોંગ્રેસના તમામ સમિતિના સભ્યો સાથે હું લાયઝનિંગ તો કરું જ છું.
આ તરફ ઇમરાન પ્રતાપગઢીએ ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. India ગઠબંધનની સભામાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણા, કોંગ્રેસના અગ્રણીઓ સુલેમાન પટેલ, શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી का नारा झूठा साबित हुआ। बहुत हुई महंगाई की मार, अब की बार मोदी सरकार। ये नारा किसका था? प्रधानमंत्री जी का था। ये नारा झूठा है। जनता से गुजारिश है कि सवाल पूछिए जब भी भाजपा के लोग आए कि प्रधानमंत्री जी के नारे क्या हुए। और मैं तो प्रधानमंत्री जी को चुनौती देते हुए कहता हूं कि साहस है तो अपने नारों के दम पे चुनाव लड़िए ना, बेटी बचाओ बेटी पढ़ाओ पे चुनाव लड़िए। बहुत हुई महंगाई की मार, अब की बार मोदी सरकार, इस नारे पर चुनाव लड़िए। सबका साथ सबका विकास, इस नारे पर चुनाव लड़िए। Gujarat आज ड्रग्स से जूझ रहा है, Gujarat आज पेपर लीक से जूझ रहा है। जिस Gujarat को प्रधानमंत्री जी अपना गृह राज्य कहते हैं, वहां पर स्थिति ये है कि कारोबार बर्बाद हो रहे हैं जीएसटी की वजह से। ड्रग्स ने युवाओं को अपनी जकड़ में ले लिया है। हर दिन कहीं ना कहीं किसी ना किसी पोर्ट पर जो है हजारों करोड़ रुपए की ड्रग्स पकड़ी जा रही है। कौन लेकर के आ रहा है? क्या कर रहा है यहाँ का तंत्र, यहाँ का कानून व्यवस्था क्या कर रही है?